નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત વાર્ષિક પરીક્ષા માટેનું પ્રશ્નપત્રનું સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. તો મિત્રો, વળતરનું સૂત્ર છે છાપેલી કિંમત માઇનસ શું થશે? વેચાણ કિંમત. ઓપ્શન નંબર સી તમારો સાચો રહેશે. મિત્રો, અહીંયા કોઈ પણ સંખ્યા આપેલી છે, પણ એ સંખ્યાને તમે 0 સાથે ગણતરી કરો. કોઈ પણ સંખ્યાને તમે 0 સાથે ગણતરી કરો, ગમે તે સંખ્યા હોય, પછી અહીંયા ગમે તે હોય, જવાબ મિત્રો 100% શું આવશે? 0 આવશે. શું આવશે? 0 આવે છે. એક સમઘનનું ઘનફળ 512 સેન્ટીમીટર ઘન છે, બાજુની લંબાઈ કેટલી હોય? સમઘનના ઘનફળનું સૂત્ર છે એનો ઘન, એટલે કે બાજુનો ઘન. હવે આ 512 આપ્યું છે, બંને બાજુ તમે ઘનમૂળ કરતા ઘન ઘનમૂળ કેન્સલ થાય, એટલે 512 કોનું ઘનમૂળ છે? ઘન છે. તો મિત્રો 8નો ઘન 512 અને ઘનમૂળ કોનું છે? 8નું છે. ઓપ્શન નંબર સી તમારો, સોરી બી તમારો રાઈટ રહેશે. હવે મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીશું. તો મિત્રો હવે પ્રશ્ન નંબર 4 તરફ આગળ વધીશું કે 3ની 10 ઘાત અને 3ની 12 ઘાત. મિત્રો આ રીતનો પ્રશ્ન આવે એટલે 3ની 10 ઘાત ગુણ્યા 1 ભાગ્યા 3ની 12 ઘાત આવું લખી શકાય. મિત્રો 10 ઘાત છે, 12 ઘાત છે, એટલે મિત્રો સ્વાભાવિક છે કેટલી ઘાત વધે? 3ની 2 ઘાત વધે. 3ની 2 ઘાત 3નો સ્ક્વેર, 3નો સ્ક્વેર 9, 1 ભાગ્યા 9. આ રીતે ગણી શકાય. અને ઘાત ઘાતાંકના રૂલ્સના આધારે પણ તમે મિત્રો ગણી શકો છો કે આધાર સરખા હોય તો ગુણાકારમાં ઘાતાંક શું થાય? બાદ બાકી થાય. એટલે બાદ બાકી તમે કરી શકો. 3માંથી 10માંથી મિત્રો 12 બાદ કરશો એટલે 3ની માઇનસ 2 ઘાત વધશે. સ્વાભાવિક છે કઈ જશે? ભાગાકારમાં જશે. આ રીતે પણ તમે જવાબ મેળવી શકો છો. મિત્રો ગુણોત્તર દર્શાવવા માટે બંને રાશિઓના એકમો ખાલી જગ્યા હોવા જોઈએ. મિત્રો એકમો હંમેશા ગુણોત્તર દર્શાવવા માટે સરખા હોવા જોઈએ. મિત્રો 18xનો સ્ક્વેર વત્તા વાયનો સ્ક્વેર પ્લસ 12xy square અને 3x વત્તા 2 વધે છે. અહીંયા 3 વધે છે, 3 6 તરી 18, એટલે 6ના ઘડિયામાં 6 હોવા જોઈએ ઓપ્શનમાં પહેલાં તો બધી જ જગ્યાએ આપણને 6 જોઈએ, 6નું કોઈ મહત્વ નથી. હવે એક્સ સ્ક્વેર છે, અહીંયા એક્સ છે, એટલે સ્વાભાવિક છે એક્સ કોમન કરવા પડે. તો 6 સાથે એક્સ કોમન હોય એવું આ ઓપ્શન છે, આ બી છે અને આ બી છે, એક્સનો સ્ક્વેર છે એટલે ઓપ્શન ના આવે. અહીંયા વાય સ્ક્વેર છે, અહીંયા વાય સ્ક્વેર છે, વાય સ્ક્વેર મિત્રો શું થશે? કોમન થઈ જશે. એટલે option number C is right answer. Next મિત્રો પ્રશ્ન નંબર 7 તરફ આગળ વધીશું. જે પ્રશ્ન તમે સાથ દેખી શકો છો મિત્રો કે એક્સ અક્ષ અને મિત્રો વાય અક્ષના છેદબિંદુના નિર્દેશક ખાલી જગ્યા છે. મિત્રો શું આવશે? 0 0. મિત્રો કોઈ પણ સંખ્યાની હમણાં અગાઉ વાત કરી 0 ઘાત હોય ઉપર તો મિત્રો જવાબ શું આવશે? 1 આવશે. શું આવશે મિત્રો? 1 આવશે. કોઈ પણ સંખ્યા હોય પછી એક્સ વાય ઝેડ સંખ્યા હોય શું જવાબ આવશે મિત્રો? 1 આવશે. Option number C.
એક ચોરસની પરિમિતિ 28 સેન્ટીમીટર છે, બાજુની લંબાઈ શોધો. પરિમિતિ ચોરસની વાત થાય છે, તો મિત્રો આ ચોરસ છે, તમે દેખી શકો, ચોરસ સમજી લો, બરાબર. હવે તમે દરેક બાજુ કેવી હોય? સરખી હોય અને પરિમિતિ મિત્રો ચાર બાજુઓ છે એટલે 4 વડે ભાગી દઈએ તો 28 ભાગ્યા 4 એટલે કે 7 ચોક 28. જવાબ શું આવશે? ડી બરાબર 7 મિત્રો. નેક્સ્ટ મિત્રો 12 એક્સની 4 ઘાત અપોન ભાગ્યા 3 એક્સની 6 ઘાત. હવે મિત્રો તમે દેખી શકો છો ભાગાકાર કરવાનો છે એટલે 12 એક્સની 4 ઘાત, 12 એક્સની 4 ઘાત ભાગ્યા 3 એક્સ, 3 એક્સની 6 ઘાત. તમે દેખી શકો છો 12 એક્સની 4 ઘાત અપોન 3 એક્સની 6 ઘાત, 3 ચોક 12. એટલે સ્વાભાવિક છે અહીંયા કેટલા આવશે? 4 આવશે. તો 4 વાળો ઓપ્શન તમે જોઈ શકો છો. હવે મિત્રો અહીંયા એક્સની 4 ઘાત છે અને અહીંયા એક્સની 6 ઘાત છે, બરાબર. સ્વાભાવિક છે કે 2 માઇનસ વધશે એટલે 4 એક્સની માઇનસ 2 ઘાત. એટલે option number A is right answer. ત્યારબાદ મિત્રો બ તરફ આગળ વધીશું તો બમાંથી દાખલા તમે દેખી શકો છો, ત્રણમાંથી ગમે તે મિત્રો તમને જે યોગ્ય લાગતા હોય એ દાખલા ગણવાના છે. સાચું બને રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો મિત્રો આપણે ખાલી જગ્યા પૂરવાનો પ્રયત્ન કરીશું કે સમલંબ ચતુષ્કોણ ક્ષેત્રફળનું સૂત્ર છે 1/2 સમાંતર બાજુનું માપનો સરવાળો ભાગ્યા સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. આ પણ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. X minus 5 x plus 5 x square minus 25, બરાબર છે. સૂત્ર છે, બંને ઉપર શું કરી લેવાનો છે મિત્રો? વર્ગ કરી લેવાનો છે, એટલે કે એક્સનો વર્ગ ને 25 અલગ અલગ હોઈ શકે મિત્રો, ચેન્જ કરવાની કોઈ જરૂર હતી નહીં મિત્રો. ભલે પીપીટી મિત્રો ચેન્જ કર્યો છે 5 પ્લસ 5 બીજી ગણીને કે એક માર્ક્સની અંદર એટલો હાર્ડ હોઈ ના શકે એમ અનુસંધાને પેપરની અંદર ચેન્જ કરેલું છે મિત્રો, પણ લગભગ બરાબર સુધારેલું, કારણ એક માર્ક્સની અંદર આવું જ પૂછાય તો દાખલો થોડો હાર્ડ થઈ જાય. તો મિત્રો દેખી શકો છો 50 પૈસા, 50 પૈસા અને 5 રૂપિયા. આ 50 પૈસા હોય, અહીંયા 5 રૂપિયા એટલે 500 પૈસા થાય. 0 0 કેન્સલ, 5 દાન 50 એટલે કે 1 જેમ 10 માઇનસ 2નો સ્ક્વેર. તમે દેખી શકો ફક્ત મિત્રો ચિહ્ન ચેન્જ કરી લેવાના, 3 અહીંયા 2 કરી દેવાના, ઉપર મિત્રો જે માઇનસ જગ્યાએ પ્લસ કર, 3નો વર્ગ 9, 2નો વર્ગ 4. આ રીતે તમે ગણી શકો છો મિત્રો. નેક્સ્ટ જો એ અને બી સમપ્રમાણમાં હોય તો 9 ભાગ્યા એ પણ બી અચળ છે. 14 એ બી સ્ક્વેર અને 21 એ સ્ક્વેર બીમાં સામાન્ય અવયવ ખાલી જગ્યા છે મિત્રો. તો સામાન્ય અવયવ તમે લખી શકો છો. સામાન્ય અવયવ 7ab છે. શું છે મિત્રો? 7ab. Common કરશો અંદાજ મળી રહેશે. આલેખમાં આડા અક્ષને મિત્રો શું કહેવાય? એક્સ અક્ષ કહેવાય. 5 અને 0 બિંદુ પર કયા અક્ષ પર આવેલા છે મિત્રો? અક્ષ છે, કઈ અક્ષ છે? એક્સ અક્ષ ઉપર આવેલા છે મિત્રો. 0.000021ને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવો એટલે 2.1 10ની -6 ઘાત. 1 મીટરનો ઘન એટલે 1000 લીટર. ત્યારબાદ જોડકા તરફ આગળ વધીશું મિત્રો. એક્સ પ્લસ 3 અને એક્સ પ્લસ 2 બરાબર. તો મિત્રો અહીંયા તો સાદુરૂપ આપવાનું છે એટલે જવાબ તમને મળશે આ રીતે એક્સનો સ્ક્વેર પ્લસ 5 એક્સ વત્તા 6, માઇનસ હોય તો મિત્રો માઇનસ આવશે ફર્સ્ટ, બાકી પ્લસ જ આવશે, એટલે તમારો જવાબ આવશે માઇનસ વાળો આવશે. એક્સ પ્લસ 3 એક પ્લસ એક માઇનસ હોય ત્યારે મિત્રો શું કરવાનું છે? તો એની અંદર તમારે મોટા મુજબ નિશાન ચિહ્ન રાખવાનું, પ્લસ આવશે. X square plus x minus 6, x minus 3 અને એક્સ પ્લસ 2. તો એની અંદર મિત્રો તમે દેખી શકો છો એ આવશે. તો હવે ગણતરી તમારે કરવાની રહેશે, બરાબર. દેખો મિત્રો, તમે સમજાવી દો કઈ રીતે ગણતરી કરવી. કોઈ પણ એક આપણે લઈ લઈએ, બાકી બધા સેમ છે. એક્સ પ્લસ 3 એક્સ પ્લસ 2 લઈ લઈએ, બરાબર. તો ભાઈ એક્સ પ્લસ 3 છે, એક્સ પ્લસ 2 છે મિત્રો. હવે એક્સ છે તો એક્સ અહીંયા લઈ લેવાના છે, આ પદ બેઠું અહીંયા લઈ લેવાનું છે. પ્લસ 3 એમને લઈ લઈશું, એક્સ પ્લસ 2 બેઠું લઈ લઈશું. એક્સ ઇન્ટુ એક્સ એક્સનો સ્ક્વેર થશે, 2 ઇન્ટુ એક્સ એટલે 2 એક્સ થશે, 3 ઇન્ટુ એક્સ એટલે 3 એક્સ થશે, 3 દુ 2 દુ એટલે 6 થશે. એક્સ સ્ક્વેર 3 ને 2 5 એક્સ થશે, 6 એમના 6 વચ્ચે એક્સ સ્ક્વેર પ્લસ 5 એક્સ વત્તા 6. આ રીતે તમને જવાબ મળશે. બધું આ રીતે તમારે ગણવાનું છે. તો ત્યાર નીચે દાખલા ઘણો હવે પડવાના છે. તો મિત્રો પ્રશ્ન નંબર 3 આવશે, કોઈ પણ તમે 5 6માંથી ગણી શકો છો. ત્યારબાદ મિત્રો નીચે દાખલા ગમે તે બે તમને જે યોગ્ય લાગે ગણવાના છે. પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, અને પેપર પૂછવાના ચાન્સીસ વધારે છે. તો મિત્રો ત્યારબાદ આપણે જોડકા તરફ આગળ ખરા ખોટા છે દેખી લઈએ મિત્રો. મિત્રો x minus y, y minus z અને ઝેડ પ્લસ એક્સ દ્વિચલ સ્વરૂપ બહુપદી છે. આ મિત્રો ચલ કેટલા છે? 1 2 3 છે, માટે વિધાન કેવું છે? ખોટું છે.
એક્સની 0 ઘાત, વાયની 0 ઘાત, ઝેડની 0 ઘાત બરાબર એક્સ વાય ઝેડ. મિત્રો, ઉપર 0 ઘાત છે એટલે તમે જાણતા હશે 1 માઇનસ 1 એટલે આવો જવાબ ક્યારે એના વિધાન કેવું છે? ખોટું છે. 1 લીટર બરાબર 1000 સેન્ટીમીટરનો ઘન, વિધાન કેવું છે? સાચું છે. એ એમની એન ગુણાકાર સૂત્ર આ પણ સાચું છે. અહીંયા બંને શું થશે મિત્રો? ગુણાકાર થશે, સાચું છે. પ્રશ્ન 5 તમે દેખી શકો છો કે આલેખ દોરવાનો છે અને આલેખ વ્યવસ્થિત તમારે દોરવાનો રહેશે. આલેખના 5 માર્ક્સ છે મિત્રો, વ્યવસ્થિત દોરજો. બીજો પણ આલેખ છે, રેખિક આલેખ છે, એ બી દોરવાનો છે, એના પણ 5 માર્ક્સ છે મિત્રો. આપણે આલેખને બહુ સરળ પૂછે આલેખ. તો મિત્રો લાસ્ટ વિભાગ 5નો ક છે, નીચેના દાખલા ગણવાના છે. તો એની અંદર 3માંથી ગમે તમારે 2 ગણવાના છે. બંને દાખલાઓ મિત્રો બહુ સરળ છે, ટાંકીવાળો છે, અવયવવાળો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હશે તો તમે મિત્રો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો મળતી રહે. જય હિન્દ, જય ભારત.